નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ધારી તાલુકાના બોરડી ગામે કોટડીયા પરિવાર દ્વારા લોકોપયોગી કાર્યો કરવામાં આવ્યા તેમજ નવા મંદિર તથા મહાનુભાવોનું સ્ટેચ્યુનું લોકાર્પણ કરવામાં આવ્યું. ધારી તાલુકાના બોરડી ગામે કોટડીયા પરિવાર દ્વારા ગામમાં વસતા દરેક લોકોના ઘરને રંગવામાં આવ્યા હતા તેમજ બોરડી ગામમાં નવા રાધાકૃષ્ણ મંદિર સહિતના મંદિરોનું લોકાર્પણ પણ કોટડીયા પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું. તેમજ કોટડીયા પરિવાર દ્વારા મહાનુભાવોના સ્ટેચ્યુ પણ બોરડી ગામને અર્પણ કરવામાં આવ્યા હતા. ત્યારે ખૂબ જ મોટા કાર્યક્રમો ભાજપના નાયબ ઉપદંડક કૌશિકભાઈ વેકરિયા, અમરેલી સાંસદ ભરતભાઈ સુતરિયા, ધારી ખાંભા બગસરાના ધારાસભ્ય જેવી કાકડિયા, અમરેલી જિલ્લા ભાજપ પ્રમુખ અતુલભાઈ કાનાણી, ભાજપના અશ્વિનભાઈ કુંજડિયા સહિતના લોકોએ ખાસ હાજરી આપી હતી. આ પ્રસંગમાં ધારી સ્વામિનારાયણ મંદિરમાં કોઠારી સ્વામી સત્તાધારના મહંત વિજય બાપુ સહિતના મોટા સંતો પણ આ કાર્યક્રમમાં હાજર હતા. બહારથી આમંત્રિત મહેમાનો તેમજ સમગ્ર ગામ માટે ભોજનની વ્યવસ્થા પણ કોટડીયા પરિવાર દ્વારા રાખવામાં આવી હતી. બોરડી ગામના કોટડીયા પરિવાર દ્વારા ખરેખર ગામનું ઋણ ઉતારવાનો પ્રયત્ન કર્યો હોય એવું ઉમદા કાર્ય હાથ ધર્યું હતું. બોરડી ગ્રામજનોએ પણ કોટડીયા પરિવારને ગામ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. રિપોર્ટર સંજય વાળા, ધારી.
બોરડી ગામમાં કોટડીયા પરિવાર અમે પાંચ ભાઈ વસાળે જે આખા ગામમાં કલર કર્યો છે, બસો ને પાસઠ નેરોલ કલરની વાપરી, ચાર હજાર બેગ સિમેન્ટ વાપરી, પ્લસ એક ઇઠોતેર હજારના ખર્ચે બોરડી ગામમાં રામજી મંદિર, શિવ મંદિર, રાધાકૃષ્ણ મંદિર બનાવ્યું, પ્લસ પછી મહાપુરુષોની મૂર્તિઓ બનાવી અને પ્લસ એક નિરાધારનો આધાર એવું રસોડું બનાવ્યું. એ ટોટલી બે કરોડની આજુબાજુનો મેં ટોટલી કોટડીયા પરિવાર પાંચે ભાઈ શાળે ખર્ચો કર્યો છે બધોય અને આખા ગામને અર્પણ કર્યું. એનું લોકાર્પણ તરીકેનો આજનો અમારો પ્રોગ્રામ હતો. બે હજાર માણસોનું આજે રસોડું હતું અને અમરેલીથી કૌશિકભાઈ વેકરિયા સાંસદ, અમરેલીના સાંસદ ભરતભાઈ સુતરિયા, જેવી કાકડિયા ને તરોડા ગુરુકુળથી સંતો પધાર્યા હતા. પછી સત્તાધારથી વિજયબાપુ પધાર્યા હતા અને બગસરાથી વિવેક સ્વામી પધાર્યા હતા અને બાકી બધા અમદાવાદ, સુરત, મુંબઈથી બધા મારા મિત્ર સર્કલ આવ્યા અને બધાને મને સાથ સહકાર આપ્યો અને અમારું કામ ઉજળું થયું. જય ભારત, જય.